જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર પડી જઈએ, વાગી ગયા નવ, તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો અત્યારે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે વાળી છે ગોરે પાછી. તો આપણે ઘેર રહોડું ચાલુ છે બનવાનું, તો આપણે ઘેર જઈને બતાવીએ. અને જો આ વાતાવરણ, વરસાદ રાતે આવ્યો તો કાલ વધના ત્રણ ચાર વાગે, પણ અત્યારે તો સારું છે, વરસાદ આવ્યો નહીં. તો મિત્રો, આપણે નઈને ઘેર આવી ગયા છીએ. જય માતાજી.
જય માતાજી.
તો જો આ બાજુ દિવ્યા ઊંઘી છે અને આ બાજુ ગોળ બાજુ તો બધું ગોળ પડ્યો. તો આપણે બહાર બતાવીએ, રસોડું બને સાથે. મિત્રો, જમવા ચાલુ થઈ ગયો, જોઈ લો. તો આ બાજુ સાસ પેલી કરે છે, આ બાજુ શીરો છે, પેલી બાજુ રસોડું બને, જોઈ લો. સ સ શીરો સ સાસ ચાલુ થઈ ગયો, જોઈ લો, જોઈ લો, ચાલુ થઈ ગયો, પીરસવાનું ચાલુ છે. આ બાજુ ઉભા રહ્યા પીરસવા માટે. તો મિત્રો, વિદ્યાને અંદર ખાવા બેસી ગયો, પેલી બાજુ આ દિવ્યા હતી નહીં તો એક ખાવા બેસી ગયો. તો એ અંદર ખાઈ લી, ખાવાનું મોડું થયું, હજી તો સાડા બાર વાગી જાય.
વાજે ખાવા નહીં મોડું થયું.
તો દિવ્યાને ખોઈ, પંખો ચાલુ હોય. પેલી બાજુ ગળદી વધારે હતી એટલે ફાવે એવું નહોતું, તે આ બાજુ ખાઈ લેજે, મારે ખાવાનું છે હજી, બીજો મહેમાન ખોઈ બધો. તો ભાત બાકી, તો જમી લઈએ. જો લેડો ખાવા ખાવા હેડો. તો જો ખાવા બધા બેહવાનું ચાલુ થઈ ગયું. જો અઠવાડો અઠવાડો થઈ ગયું, આપણા ભાત બાકી, તો ખાઈ લઈએ. જમવા પટવા થઈ ગયો, જોઈ લો. છેલ્લે આપણે બેઠા છીએ. જો શાકને દાળ લઈને ફરે હજી તો બધા. લે આવી જાડો પારખોન આવી જાય ત્યારે શીરો બતાવ્યો ને
એ આજો લે. શીરો બતાવો પણ
તારો એ ત્યાં બાદ બેસી ગયો. લેટ પારખોન બેસી જા,
એ તો બેસે જ તો
પારખોન લઉં ને.
પેલા બારીએ.
જો વાળવાનું ચાલુ થઈ ગયું હેઠવાળો. તો જો પારખોન રોહિત બેસી જાય બે જણા. લે પાર ભાત લેતો.
આવી ગયા. બની ના બગાડાય.
ટોલી ગાતા આવડે? ગાતા આવડે? જઈ છે.